આજે હર્ષ અને આનંદની લાગણી સાથે થાય છે કે વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા વઢિયાર પંથકના તેજસ્વી પ્રતિભાનોને સન્માનિત કરવામાં આવેલ છે. વઢિયાર સેવા સમિતિ દ્વારા વઢિયાર રત્ન એવોર્ડ બે હજાર છવ્વીસ અખેવાડી, જલાલ આબાદ રોડ, ધરતી હોટલની પાછળ શુભ સ્થળે વઢિયાર રત્ન એવોર્ડ યોજવામાં આવ્યો. સૌ પ્રથમ આમંત્રિત મહિમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આશીર્વાદ વચન પરમ પૂજ્ય મહંત શ્રી દશરથરામ મહારાજ, હરિભક્તની જગ્યા સમી પરમ પૂજ્ય ગિરધરામ બાપુ ઋષિ આશ્રમ સમી. કાર્યક્રમ અધ્યક્ષ રમેશ સિંધવ, પ્રમુખ ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લો. અતિથિ વિશેષ લવિંગજી ઠાકોર, ધારાસભ્ય હેતલબેન ઠાકોર, પ્રમુખ જિલ્લા પંચાયત ઓખાજી ઠાકોર, ધારાસભ્ય બેચરાજી કમાભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય સાણંદ મિતેશભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ મનુભાઈ પાવરા, અધ્યક્ષ પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સદારામ હોસ્પિટલ રાધનપુર મનુભાઈ જાદવ, અંબિકા પરિવાર હારીજ દિનેશભાઈ સિંધવ, પત્રકાર સર્વ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યાર પછી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ નિમંત્રક વઢિયાર યુવા સેવા સમિતિ સમી નાડોદા પ્રકાશકુમાર વશરામભાઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ વઢિયાર રત્ન એવોર્ડમાં વઢિયાર સેવા સમિતિના સેવા કાર્યક્રમમાં સેવા બજાવી હોય, દાતા તરીકે પણ દાન આપ્યું હોય તેવા સેવક અને દાતાઓને બુકે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. વઢિયાર સેવા સમિતિ છેલ્લા ઘણા વર્ષોથી સેવા કાર્યની અંદર અવિરત સેવા આપી રહ્યું છે. તેમાં પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા દ્વારા અને તેમની સાથે સમગ્ર યુવાન મિત્રો સાથે રહીને કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયત્ન કર્યા હતા. ત્યારે દિનેશભાઈ સિંધવ પત્રકાર દ્વારા જણાવવામાં આવ્યું કે ખરેખર મંચસ્થ પર બેઠેલા સરકારી આગેવાનો આમંત્રિત મહેમાનોને ટકોર કરીને કહ્યું કે મારા વઢિયાર રત્ન એવોર્ડમાં કોઈ ઉચ્ચ નીચનો કોઈ ભેદભાવ મને અહીંયા જોવા મળ્યો નથી, એટલે કે સરકાર પણ હું ટકોર કરું છું કે જો એક મંચ ઉપર દરેકને સમાનતા સદભાવના હોય તો સરકારે વિચાર વિમર્શ કરવો પડે. ક્યારે પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને સમગ્ર વઢિયાર સેવા સમિતિને લાખ લાખ વંદન અભિનંદન પાઠવ્યા હતા. હર હંમેશા સેવા કાર્યની અંદર વઢિયાર યુવા સમિતિ સેવા સમિતિ હાજર જ હોય છે. ત્યારે વઢિયાર રત્ન એવોર્ડ બે હજાર છવ્વીસ દ્વારા વછરાજ બેટ રણમાં સેવા કેમ્પ સેવા આપશે તેવું નવીન પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું. વઢિયાર રત્ન એવોર્ડ બે હજાર છવ્વીસ સાંજે છ કલાકે શરૂ થયો અને આઠને ત્રીસ કલાકે ભોજન પ્રસાદ લઈ બધા છૂટા પડ્યા. સમગ્ર કાર્યક્રમની જહેમત વઢિયાર યુવા સમિતિ સમિતિ દ્વારા ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
મારું મૂળ વતન વેડધામ, વૌવાથી અમારા વડીલો નીકળેલા, પછી વેડ આવેલા અને છેલ્લે વરાણા અને પાનવા ગયા અમે, અને અત્યારે વડગામ છીએ. પણ આમ છતાંય વડગામમાં વર્ષો સુધી મને કીધું કે તમે પાનવાના છો, એટલે હું વઢિયારનો છું, એનું મને ગર્વ છે. અને મારું પહેલું સન્માન વઢિયારમાં થાય છે. હું ભલે જન્મ્યો વડગામમાં, એટલે કહું છું ગર્વ છે, હું વઢિયારી છું.
એટલે ટોણો નથી મારતો ખારા પાટને, પણ ખોડિયારમાં જ્યારે નાનો હતો ત્યારે મારામાં સમજણ આવી, ત્યારે મને મા બાપે એવું કહ્યું કે આપણા કુળદેવી ખોડિયારમાં છે, સિંધવાઈમાં પણ અમારા, એટલે મારા બે કુળદેવી છે, એક ખોડિયારમાં પણ છે અને સિંધવાઈમાં પણ છે. અને જૈનોનું દેરાસર મારી નજીક, એટલે હું નાનો હતો એટલે હું દર્શન કરવા જઉં એટલે શિવના દર્શન કરું અને જૈન દેરાસરમાં પણ શીશ નમાવતો. એટલે હું આ એટલી બધી વાતો એટલા માટે કરું છું કે ખોડિયારમાં સાથેનો મારો જૂનો નાતો, નાનો હતો ત્યારે મને એવું લાગે કે હું દર્શન કરીને બહાર નથી નીકળ્યો એવું મને લાગે તો હું પાછો જઉં. એટલે ખોડિયારમાંને યાદ કરું છું અને એટલે કહું છું કે હું વઢિયારનો છું. મને પ્રકાશભાઈના જન્મદિવસે એમને અભિનંદન આપે આપીએ અને સાથે સાથે મને મહત્વની વાત એ ગમી છે, સ્ટેજ ઉપર બેઠેલા બધા લોકોને ગમશે અને તમને પણ ગમશે, કે આજે જાતિવાદનું જે ઝેર છે ને, આખા ગુજરાતમાં જાતિવાદનું જે ઝેર છે ને, એ ઝેર આપણને મારી નાખશે જો વહેલા નહીં જાગીએ તો. આ માણસે વિશેષ પ્રતિભાને તો સન્માનિત કરી જ છે, પણ તમે વિચારો કે દરેક જ્ઞાતિના લોકોને અહીંયા એક સાથે બેસાડ્યા છે આ માણસે. એટલે પ્રકાશભાઈને વિશેષ અભિનંદન આપું છું, કારણ કે અને આપણે કેટલા રાજી થઈ છું, ક્યારનો રાજી થઉં છું, કારણ કે બધી જ જ્ઞાતિઓ એક સાથે બેઠી હોય ને લવિંગજી, એટલે એની મજા છે અને બેસવાની જરૂર છે. નેતાઓ બેઠા છે એટલે કહું છું કે મત માટે જ્ઞાતિઓમાં જે વિભાજન પાડવામાં આવે છે અને જે ઝેર રોકવામાં આવે છે એને લઈને જે મોટું નુકસાન જવાનું હોય ત્યારે પ્રકાશ નાડોદા જેવો વ્યક્તિ બધી જ જ્ઞાતિઓને સાથે બેસાડે એટલે એક વિશેષ સન્માન આપણે એમનું કરવું જોઈએ સાથે મળીને, કારણ કે આપણે બધા સાથે હશું ને તો જ મજા આવશે. ઘણું બધું બોલવું જોઈએ અને હું તો કુટેવવાળો માણસ છું, મારા ઇન્ટરવ્યૂ એક કલાકથી લાંબા હોય છે, કારણ કે રીલ અને શોર્ટના જમાનામાં હું લાંબા ઇન્ટરવ્યૂ કરવાવાળો માણસ છું. પણ અહીંયા મારે ટૂંકું બોલવાનું છે. મારે વિશેષમાં કંઈક કહેવું હોય તો ખાલી એટલું કહીશ કે મારું જો સન્માન, મને પહેલો એવોર્ડ જો કોઈ આપ્યો હોય ને તો એ વઢિયારના જિજ્ઞા શેઠે મને આપેલો સુરતમાં, અને મારું જો બીજી વાર સન્માન થયું આ વિસ્તારમાં તો એ વઢિયારના પ્રકાશ નાડોદાએ કર્યું છે. એટલે ખારાપાટનો છું, એ મારું જન્મસ્થળ છે, પણ ફરી કહું છું કે ગર્વ છે કે મારા વડીલો વઢિયારના હતા. Thank you, thank you.
એ સેવા કરવી અને સાહેબ નાનામાં નાની સેવા, લોકો ભૂલા ના પડે ને એટલે એ એ રસ્તાની અંદર ધજ લગાડે એવા સેવા કરવા વાળા લોકોને પણ એમને આજે આમંત્રિત કર્યા અને એમને આ આ એવોર્ડ આપવાનું આજે કામ કર્યું છે. પ્રકાશભાઈ, આ આ ઘણા બધા લોકોને વિચાર છે સાહેબ, આ આ એવોર્ડ છે ને એ મારી તમારી સૌની જવાબદારી બને છે.
પ્રકાશભાઈ આયોજન કરે છે એટલે પ્રકાશભાઈનું છે એવું નહીં, પણ આ સમગ્ર વઢિયારમાં રહેવા વાળો છેવાડાનો માણસ પણ આ વઢીયાર રત્ન એવોર્ડનું ગૌરવ લઈ શકે એની એની આપણે અહીંયા બાંયધરી આપવાની છે સાહેબ. અને આ આપણો કાર્યક્રમ છે. જ્યારે જ્યારે આ આ કાર્યક્રમ થતો હોય છે ને ત્યારે ઘણા લોકો આમાં સેવા કરતા હોય છે. અને સાહેબ, હું એમ કહું છું કે પ્રકાશભાઈએ તો વઢિયારનું જે નામ છે ને એ વઢિયાર પૂરતું સીમિત નહીં, પણ સાહેબ અરવલ્લીની ગિરી ગિંદ્રામાં મા ભગવતી અંબા માથી મોટું કોઈ જ નહીં, જળધર હોય કે જગદીશ, સૌ આવે શીશ નમાવે એલી અંબા આગળ આલિયા. માં અંબાના ખોળામાં જ્યારે એ અનેક ભક્તો જાતા હોય ને ત્યારે મારો ને તમારો વઢિયારનો માણસ ત્યાં જતો હોય ત્યારે એને એમ થાય કે વઢિયાર સેવા કેમ્પ જ્યારે જોવે ને ત્યારે એમ થાય કે આ મારો કેમ્પ છે સાહેબ. અને પોતાની લાગણી સાથે એનો રોટલો ખાવાનું.